ગોધરા શહેર મુખ્ય માર્ગ ઉપર આવેલા મા લક્ષ્મી માતાની જમીન ઉપર અમુક ભૂમાફિયાઓ દ્વારા ખૂબ મોટું એવરેસ્ટ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર બાંધકામ રજા ચિઠ્ઠી પ્લાન વિરુદ્ધ બનાવેલ છે. તે ચિઠ્ઠીમાં હાલ નગરપાલિકા મુખ્ય અધિકારીની સહીથી જે તે સમયનાઓએ તારીખ એકવીસ સાત બે હજાર નવના રોજ આપેલ વધુ વિગતો સામે આવતા સિટી સર્વે નંબર ચૌદ સ્લેશ બસો અઠ્યાસી બેથી ચૌદ બસો અઠ્યાસી ચોવીસ વાળી સોનાની લગડી જેવી જમીન વર્ષાબેન વસંત ભગત દ્વારા કુલ મુખ્તિયારનામા કરી મુસ્લિમ કોમના રાજકીય લાગવગ ધરાવતા ઇલિયાસ અહેમદ સિંધી, સિદ્દીક યુસુફ છગા, સુરૈયા તે સિદ્દીક છુગાના સધવા સુલતાના અહેમદ સિંધીની દીકરીને વર્ષાબેન વસંત ભગત, ઇલિયાસ મોહમ્મદ ઉમરજી અનુક્રમાંક નંબર ચારથી છના કુલ મુખ્તિયાર તરીકે વેચાણ દસ્તાવેજ રજિસ્ટર ભાગ દસ પોઈન્ટ એકતાલીસ એકાવન તારીખ સત્યાવીસ આઠ બે હજાર ત્રેવીસથી રૂપિયા એક લાખ ચાલીસ હજાર ચારસો ભાડા પટ્ટાની નોંધ નંબર ચોવીસો સત્યાસીથી અગિયાર આઠ બે હજાર અગિયાર ના રોજ પ્રમાણિત કરાવેલ છે, જે કાયદા વિરુદ્ધની પડેલ છે. આમ નોંધણી નંબર પચીસો અગિયાર, દસ્તાવેજ નંબર તેતાલીસો ઓગણચાલીસ તારીખ બાર નવ બે હજાર આઠથી રૂપિયા એક લાખ બાર હજારમાં ટીકા નંબર ચૌદ બસો અઠ્યાસી બસો ચોવીસની ચોરસ મીટર અઢારસો પાંચ પોઈન્ટ પંચ્યાસી પોઈન્ટ જીરો નવની ભાડાપટ્ટા હકની જમીન પર બાંધવામાં આવેલી મિલકત પૈકી જમીન ઉપર બાંધકામ પૈકી ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ ઓફિસો પૈકી ઓફિસ નંબર ચાર ચોરસ મીટર છ્યાસી પોઈન્ટ એકાવન નામના માપમાં બાંધકામની મિલકતો ઓફિસ નંબર પાંચ ચોરસ મીટર છ્યાસી એકાવનના માપના બાંધકામ જોડે જોડે બંને ઓફિસો ચોરસ ફૂટ એકસો ત્યાસી પોઈન્ટ બેના ચોરસ મીટર સોળના માપના બાંધકામ ઉપર દર ઓફિસ બિલ્ડિંગના આગળના ભાગ હકની જમીન વરાડે જમીનના ભાડાપટ્ટાના હકના ટ્રાન્સફર કરવાના હકો સહિત મિલકત વેચાણ સિદ્દીક યુસુફ પઠાણ છગા એક ત્રણ વર્ષાબેન વસંત વગેરેની સીટ સર્વે નંબર પચીસો અગિયારથી city survey superintendent office Godhra દ્વારા નામંજૂર તારીખ અગિયાર આઠ બે હજાર ચૌદ લાંબા ગાળા કરવામાં આવેલ છે, જે નોંધ પંચમહાલ જિલ્લા કલેક્ટર તથા સિટી સર્વે સુપ્રીમ ઓફિસરની મુખ્ય ઓફિસ અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર ઓફિસોની ફાઇલો તપાસ કરતા મળી શકે તેમ છે. વધુ અમારા પહેલાના અંકના સમાચાર પસાર કરેલી હકીકતમાં રજા ચિઠ્ઠીના નામે એકથી ત્રણ બહેનો આતેકા મલાઈ, અસ્મા રસુલભાઈ, નજમા મૌલીના નામે રજા ચિઠ્ઠી બનાવવામાં આવેલથી વધુ વિગતો સામે આવતા આ મહાલક્ષ્મી માતાની ધાર્મિક જમીનોમાં ગોધરાના નામચીન ભૂમાફિયાઓના હાથ હોય તેવું રેકોર્ડ આધારે દેખાઈ રહ્યું છે. ધાર્મિક જમીનોમાં કુલ મુખ્તિયારનામું ક્યાં રેકોર્ડના આધારે બનાવેલ છે અને કોના કોના હુકમોથી બનાવેલ છે અને મહાલક્ષ્મી માતાની મંદિરની જમીનોમાં રામ રાજ્ય ચાલનાર ક્યાં ભૂમાફિયાઓ બીજા જાદુઈ છુરી ચલાવનાર જાદુગર ઈસમો છે તે તમામ રજા ચિઠ્ઠી વગેરે ફાઇલો જોવા મળી આવે તેમ છે.
આ કોમ્પ્લેક્સની લાગતી જો પંચમહાલ જિલ્લાના બાહોશ અને જાંબાજ કલેક્ટર આશીષ કુમાર કરે અને વધુ વિભાગો પાસેથી ફાઇલો રજૂ કરાવી ધાર્મિક જમીનો બચાવી ગેરકાયદેસર બાંધકામ દૂર કરી યોગ્ય સાચી હકીકતો બહાર લાવે તેવી લોકોની અપેક્ષાઓ બેઠી છે.